જય ગુરુદેવ. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. જેના દિવસો આવે તેને દેવ કહેવાય, પણ જેનો મહિનો આવે તેને મહાદેવ કહેવાય. જલ કી ચઢાઈ સે જમરાજ કો માત કરે, ગંધક કી ચઢાઈ સે બુદ્ધિ બહોત દેત હે, ચાર ચાવલ કી ચઢાઈ સે ચૌદ હી ભુવન દેત, બીલીપત્ર કી ચઢાઈ સે સિર છત્ર ધર દેત હે, ભસ્મ કી ચઢાઈ સે ભય ભય કો દૂર દેત હે, ભાંગ કી ચઢાઈ સે ભંડાર ભર દેત હે. ऐसे ही शिवदयाल भक्तों के दुखों को हरे, काल के बजाउने से न्याल कर देते हैं। शिव ही सत्य है, शिव ही सुंदर, सारी सृष्टि शिव के अंदर। शिव ही मोक्ष है, शिव ही माया, शिव को जपा वो शिव में समाया। દેવાધિદેવ ભગવાન ભોલેનાથ, જેમની કૃપાથી આ સૃષ્ટિ ચાલે છે, આજ એ જ ભોલેનાથના બાર જ્યોતિર્લિંગોને શ્રાવણ મહિનાના પવિત્ર દિવસે અંતઃકરણથી વંદન કરી શિવ શંભુ સોમનાથ જય જય શિવનાભનાથ ભગવત ગણ ભીમનાથ જણેશ્વર હમારે, હર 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 મલ્લીનાથ મહાકાલ વૈજનાથ જય જય કેદારનાથ રામેશ્વર પ્યારે, ઉમેશ્વર ઓમકાર ત્રંબક જય ભૂતનાથ ભવનાથે ભીડભંજન વિશ્વેશ્વર તારે, હર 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 મહાદેવ. આ દેશની ધરા પર અનેક અવતાર થયા છે. બધા જ અવતારને પૂરા ભાવ સાથે વંદન, પરંતુ એક અવતાર એવો થયો છે કે જેનું આખું કુટુંબ પૂજાય છે. બાપ તરીકે જ્યાં ભોળાનાથની પૂજા થતી હોય, મા તરીકે શક્તિની પૂજા થતી હોય, આ હિન્દુસ્તાનનો એક પણ પરિવાર એવો ના હોય કે જેમની આદ્ય શક્તિ, જેમની કુળદેવી ન હોય. સાઉથમાં જઈએ તો કાર્તિકેયના મંદિરો જોવા મળે અને નાના દીકરો એટલે દુંદાળો, દુઃખ ભંજણો એવા ગણપતિને યાદ કર્યા વિના આપણા એક પણ કાર્યક્રમની શરૂઆત ન થાય. દુંદાળો દુઃખ ભંજનો અને સદાય બહાણે વેશ, પ્રથમ પહેલાં સમરીએ ગૌરીપુત્ર ગણેશ. આજે આ કાર્યક્રમમાં આપણે માત્ર નૃત્ય કે ગીત નહીં, પણ આપણા ભાવો, સંસ્કાર અને સંસ્કૃતિનું પ્રદર્શન કરીશું. પ્રત્યેક અભિનય, પ્રત્યેક અવાજ અને દરેક પગલું એ ભારતીય પરંપરાનું પ્રતિબિંબ હશે. તો આવો શરૂઆત કરીએ સરસ મજાના ગણપતિ સ્તુતિથી, ગણપતિ દેવની વંદનાથી, જે લઈને આવે છે દીકરી હીર જીગરકુમાર માકાણી ગણેશ સ્તુતિ.